તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કચ્છ કોંગ્રેસના નેતા ફરી એક વખત તેમના કારનામાને લઈ અને ચર્ચામાં આવી ગયા છે, જ્યાં કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ભુજમાં જમીન બાબતે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં કોંગ્રેસના નેતાએ ભુજ ઉમેદ ભવનમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના કાર્યક્રમ દરમિયાન મહિલા આઈબી કર્મચારીની ખુરશી ખેંચી લેતા ભારે હોબાળો મચી ગયો હતો. કચ્છ કિસાન કોંગ્રેસના આગેવાન અને આરટીઆઈ એક્ટિવિસ્ટ એચએસ આહિરે સાંસદ કંગના રનૌત પર સોશિયલ મીડિયામાં કરેલી વિવાદિત ટિપ્પણીને કારણે પણ અગાઉ તેઓ ચર્ચામાં રહ્યા હતા. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા દાઉદ અમારી સાથે જોડાઈ ગયા છે. દાઉદ, અવારનવાર કારનામાને લઈ ચર્ચામાં આવતા કોંગ્રેસના નેતા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે, શું વિગતો?
જી કચ્છ કોંગ્રેસના નેતા ફરી એકવાર તેમાં કારનામાને લઈને ચર્ચામાં આવ્યા છે. આજે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ભુજમાં હતા. એક જમીન બાબતે તેઓ પત્રકાર પરિષદ યોજી રહ્યા હતા. તે દરમિયાન જ કોંગ્રેસના નેતા ભુજના ઉમેદ ભવનમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની હાજરી દરમિયાન મહિલા આઈબીમાં ફરજ બજાવતા મહિલા કર્મચારીની ખુરશી ખેંચી તેઓ નીચે પડ્યા હતા. ત્યારબાદ ભારે હોબાળો થયો હતો અને કચ્છ કિસાન કોંગ્રેસ ના આગેવાન અને આરટીઆઈ એક્ટિવિસ્ટ એચ એસ આહિરે અગાઉ પણ ટ્વીટ કરી હતી કંગના રાઉતને લઈને, જેને લઈને પણ વિવાદ સર્જ્યો હતો. ત્યારે આજે મહિલા કર્મચારી આઈબીમાં ફરજ બજાવતા હતા, પોતાની કામગીરી કરતા હતા, તે દરમિયાન તેઓ ખુરશી ખેંચી લેતા પડી ગયા હતા અને ત્યારબાદ હોબાળો મચી ગયો હતો.
જી, આભાર દાઉદ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો કોંગ્રેસ નેતા હેમાંગ રાવલ આપણી સાથે જોડાઈ ગયા છે. હેમાંગભાઈ, અવારનવાર એચ એસ આહિર સતત ચર્ચામાં રહે છે, વધુ એક વખત તેમને લઈ વિવાદ, શું કહેશો?
હાજી
હેમાંગભાઈ, વધુ એક વખત એચ એસ આહિર વિવાદમાં આવ્યા છે, શું કહેશો?
ધ્વનિ, સૌપ્રથમ તો જે મહિલા બેન જે છે એમની ખુરશી ખેંચવાની જે બાબત છે એ બાબત કોઈ ઇન્ટેન્શનથી થયેલી બાબત નથી. મેં ત્યાં તપાસ કરી છે. માત્ર ઊભા થયા હતા બેન અને બેસવા ગયા એ પહેલા ખુરશીની જરૂર હોવાથી એ ભાઈ એ ભાઈએ ત્યારબાદ એ બેનની ત્યાં ને ત્યાં જ માફી માંગી છે, જેના પણ આપણી જોડે વિડીયો ફૂટેજ છે. પરંતુ એક પ્રવક્તા તરીકે હું મહિલા દાક્ષિણ્ય દાખવીને હું પણ સમગ્ર મહિલાઓની આ બે આ ઘટનાથી માફી માંગુ છું અને બેનની પણ માફી માંગુ છું. ઇન્ટેન્શનથી થયેલી ના બાબત હોવા છતાં આવી બાબત ના થવી જોઈએ તે હકારાત્મકથી કહીને હું આ બેનની ફરીથી એકવાર માફી માંગુ છું. પરંતુ સાથે સાથે મારે ધ્વનિ અહીંયા એ પણ કહેવું છે કે હવે પછી
જી હેમાંગભાઈ, હેમાંગભાઈ જે રીતે અમારી પાસે ખબર મળી રહી છે એચ એસ આહિરની ધરપકડ થઈ છે, શું આ વાત સાચી છે?
મને લાગે છે પોલીસ, અમને જે છેલ્લી માહિતી મુજબ પોલીસ એમના ઉપર કેસ કરી રહી હતી અને એ કેસની અંદર જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી એ અમારા નેતાઓને દબાવવા માટે થઈને આવા પ્રકારના હથકંડા વાપરતી હોય છે, ગઈએ માફી પણ માંગી લીધી હતી. આ જ વસ્તુ ભાજપના કોઈ નેતા જોડે બની હોત, પેલા થવાણી હતા, અહીંયા મહિલાઓને લાકડીઓથી મારી હતી, એ મહિલાની ત્યાં કોઈ ધરપકડ, એ મહિલાની ફરિયાદ હતી, વીડિયો ટીવી હતા, તો પણ ભાજપના ધારાસભ્યને કોઈ દિવસ ધરપકડ થઈ નથી. ભાજપના ધારાસભ્ય ઉપર ઘણી મહિલાઓએ દુષ્કર્મના અલગ અલગ જગ્યાએ આરોપો કરેલા છે, ત્યાં પણ ધરપકડ કરવામાં નથી આવેલી.
જી
પરંતુ ધ્વનિ, જે પણ કાયદો કાયદાનું કામ કરશે. બેનની માફી એમણે માગી લીધેલી છે અને હું પણ ફરીથી એકવાર માગું છું. પણ મારે એ કહેવું છે કે કોંગ્રેસ જે આરોપો કરતી હતી હંમેશા કે અમારા ઉપર આઈબી નો હંમેશા ડોરો હોય છે, આ આઈબી જે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ પકડવામાં નાકામ છે, એ અમારા ઘરોમાં અમારા ફોન રેકોર્ડ કરે છે, અમારી પ્રેસ કોન્ફરન્સની અંદર આઈબી નું શું કામ છે ભાઈ?
જી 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 હેમાંગભાઈ, જી આભાર હેમાંગભાઈ અમારી સાથે જોડાવા બદલ.